અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટીની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. શહેરીજનોના ગાર્ડન્સ અને બગીચાઓને વધુ સુરક્ષિત બનાવવા માટે કેટલાક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. આ બેઠકમાં સૌથી વધુ ધ્યાન ગાર્ડન્સ અને બગીચાઓની સુરક્ષા પર આપવામાં આવ્યું હતું. શહેરમાં ગાર્ડન્સમાં અસામાજિક તત્વોની વધતી પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે એએમસીએ કડક પગલું લેવાનું નક્કી કર્યું છે. નવા નિર્ણય મુજબ હવે અમદાવાદના ગાર્ડન્સમાં ફેન્સિંગ કરવામાં આવશે, જેથી અનિચ્છનીય તત્વો અંદર પ્રવેશી ન શકે. આ ઉપરાંત જે ગાર્ડન્સમાં સીસીટીવી કેમેરા નથી ત્યાં તાત્કાલિક કેમેરા લગાવવામાં આવશે અને જે ગાર્ડન્સમાં કેમેરા બંધ છે તેને ફરીથી કાર્યરત કરવામાં આવશે. આ નિર્ણય લેવા પાછળનું મુખ્ય કારણ બાપુનગર વોર્ડના આંબેડકર ગાર્ડન જેવી જગ્યાઓ પરથી આવેલી ઢગલાબંધ ફરિયાદો છે. અહીં અસામાજિક તત્વોની પ્રવૃત્તિઓથી સ્થાનિકો અને ખાસ કરીને બાળકો, મહિલાઓને ભારે મુશ્કેલી પડી રહી હતી. એએમસીના આ નવા પગલાંથી શહેરીજનોને બગીચાઓમાં સલામતીનો અનુભવ થશે તેવી આશા છે.
અ, એટલે આ ગાર્ડનની અંદર અ, જે આપણે દિવાલ છે, દિવાલની ઉપર ફેન્સિંગ, ચેનલ ફેન્સિંગ કરવા માટે એનું કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદની અંદર આ પ્રકારની સંભાવનાઓવાળા જેટલા ગાર્ડન છે એની દિવાલ ઉપર અ, વાયર ચેનલ ફેન્સ ફેન્સિંગ કરવાનું પણ તંત્રને કહેવામાં આવ્યું છે, જેનાથી આ પ્રકારની પ્રવૃત્તિઓ અથવા તો ઘટનાઓને અટકાવી શકાય.
જયેશભાઈ, આ ગાર્ડનમાં સિક્યુરિટી ગાર્ડ છે કે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ત્રણસોથી વધુ ગાર્ડનનું સંચાલન કરે છે, જેની અંદર અ, બધા જ ગાર્ડનમાં સીસીટીવી હાલમાં નથી. કેટલાક ગાર્ડનની અંદર સીસીટીવી લગાવેલા છે, જે ઈ ગવર્નન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા લગાવવામાં આવ્યા છે. આપણે આ વર્ષે નક્કી કર્યું છે કે બધા જ ગાર્ડનની અંદર આ વખતના બજેટમાં લઈ અને આવ- આવતા વર્ષની અંદર બધા જ ગાર્ડનમાં સીસીટીવી લગાવી દેવામાં આવે એ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે અને સીસી અને સીસીટીવી માટે અ, જે ઈ ગવર્નન્સ વિભાગ છે એ પ્ર- પોતે ટેન્ડર બહાર પાડવાનું છે.